અલી, આ માજી શું કરે શિખર? શું કરો માજી?
ચા મેલ્યો હ.
લે, આ ચા તો ચા મેલ્યો પણ ખોટ તો નોખી નહીં, પાણી એકલું કરે હ.
ખોણ તો ચાની ભેંસ ખાઈ જાય, મેલી આઈ હતી.
અલા બાપા, ખોણ નહીં કેતી, ખોડ કહું. મુવા ડોસી તો હોપરતોય નહીં.
અલ્યા પણ ખાવું નતું આજ તો, ચા મેલીને પી લઉં કહું, નહીં ખાવું આજ.
હા, તે તે દૂધ બૂધ નહીં વેરવાનું? દૂધ વેર્યું?
આ લાઈને દૂધ તો.
પણ અલ્યા, એ શું આ એ તો આ આ તો દૂધ નહીં, આ તો સાસ છે.
હા હા.
બરે ભાઈ, આ ડોસી તો દૂધની કે સાસની કશી ખબર પડતી નહીં. લે, આ રહ્યું દૂધ, દૂધ વેડો, નકર સાસ ફાટી ફાફડ ફોદા થઈ જશે. આ ડોસી તો હવે જેમ દાડો જાય ને બેરા સાટી જાય. હવે શું કરવું? કહીએ કોઈ હોભરે કોઈ.
તો ખાવું ના હોય તો રકેબી ચા મેલીને તો પીએ કર.
હા, પીવો પડે કે ભાઈ, દૂધ તો વેરવું પડે ને. તમે સાસ વેડો તો ચા ચેવો થાય? ફાટી જાય.
આ દૂધે ધોળું દેખાય ને છાશે ધોળી દેખાય, એ ફ્રીજમાં ચો ખબર પડે હતા.
થોડી વાર ખટ હુંગી જોઈએ, ચાખી જોઈએ.
એ ઊંઘવાનું, ખાવાનું, પીવાનું ને આખો દાડો આના ધોતિયા કશે ના કશે ના.
હવે તો તાર ખાવું હોય ને પીવું હોય તો ધોતિયા તો કરવા જ પડે ને. ડોસીને ચા મેલતે જોર આવે અને કહીએ હોભરતો હ નહીં.
આખો દાડો કોમ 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 કોમ, બીજું કોઈ ધંધો જ નહીં.
તે કોમ તો કરવું જ પડે ને, બીજું કશું ના કરો તો કોઈને. લ્યો તો હવે ચા થઈ રે ને તૈયાર ને પી પછી આ ઘઉં બેઠા બેઠા હોચ કરો તાર.
આખો દાડો શું વહુના વખા પાડો, વહુના કામ કરો, બીજું કોઈ ધંધો જ નહીં. વહુનો વહુનો જ વખા પાડવાના આખો દાડો.
તો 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 પછી શું કરો તાર? તમે આ કરો ને પેલું કરો ને બતાય બતાય કરો તો પછી હવે તાર અ, કશું ખા ચા વેલો તો સાસ દૂધ ના હોય એટલે સાસ વેડો.
વહુ નહીં કમતી.
તો લે, હું ચા મેલી આલે ને તમે બેઠા બેઠા ઘઉં હોચ કરો.
આ ઘઉં કયો હમું કરવાનું તાન?
તાર તમે ખોણ ખોણ કયો. હા, હવે ખોણ ભેંસ તો બાર બોધી ભેંસ અત્યારે નહીં ખોણ ખવડાવવાનું, હવાર ખવડાવજો ખોણ.
તો લાવ ઘઉં આખો દાડો.
બે હવે એ બેઠા બેઠા તમે તાર ઘઉં હોચ કરો, હું ચા તૈયાર થાય એટલે ચા લઈને આવું છું.
મને શીખર શું અમુક કરવાનું? આખો દાડો હમું કરો, હમું કરો, હમું કરો.
જોજો બા, ઘઉં ઘઉં ફેંકી ના દેતા ને કોકરા કોકરા મય લાગતો નહીં.
અમને અક્કલ તો હો,
એટલી અક્કલ હો તો સારું જ તું ને. લે, આ ડોસી આ તબકડું લીધું હોય, હુપડે ઊભો હોય ને પછી પણ નોખશો શામાં?
પણ જોઉં તો ખરી કે આ શું કરું. આખો દાડો શું આમાં દેખાતું તો હો ને ચશ્મા વગર તો આવે. આ ચશ્મા નહીં કોમ આવતા.
નહીં આવતા તે હા, એડો તાણામાં નવા બીજા સસ્તા મગાવું તમારા છોકરા જોડે, બીજું શું કરું તાર?
તાણ શું ઘડીક નવરું ના રહેવું જોવો કોઈ ઘરમાં.
એ તો ખાઈએ એટલે તો હલાલ કરવો જ પડે ને. આખો દાડો એકલી વહુ નવરું કોમ કર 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 કર, તમારે બેઠે બેઠે કે લાય તાર હું ઘઉં હોજ કરું, પેલું કરું, પેલું, બેઠે બેઠે તો થાય કે ના થાય?
હું આખો દાડો બખારો બખારો બખારો, બીજું કોઈ કામ જ નહીં, ધંધો જ નહીં, મોથું જ પકવવાનું.
મોથું પર કરો ને તો પછી બોલવું પડે તાર.
તાણ શું તે?
આ લોકોની ડોશીઓ તો કેવું કામ કરતી હોય હે, લાય આ કરું, લાય પેલું કરું ને પેલું કરું. કોને તો કરવું નહીં જાતે અને બતાવીએ તો કરતે જોર આવે. લ્યો, મને દેખાતું નહીં ને મને આમ નહીં થતું ને.
એ તો બધું જ આમ થાય, ના દેખાય ના સંભળાય, બધું થાય. સો મને કે ઘડીકમાં કે ભેંસના ખોણ ખવડાય, ઘડીકમાં કે ખોણમાં દોણ નાખો, ઘડીકમાં કે પૂછડું કરો, ઘડીકમાં કે ઢૂંઢું કરો. આનો ધંધો આખો દાડો.
તો પછી કરવું તો પડે જ ને. ખોન ખોન તો અત્યારે ભેંસને ખોન ના ખવડાવવાનું. હવાર દોવા જઈએ ને એટલે ખોન ખવડાવવાનું. મને તો દોતે આવડતું નહીં ને તમને હું કહું એ નહીં.
આપણે હું બે હાથે ખાતે.
ખાતે તો તો આવડે જ ને. અત્યારે તો જમાનો હોય હા તો હારું હારું હારું. તમે નહીં ખાધું હોય, તમે નરા ઘીના લુંદા ખાધા છે તમારા જમાનામાં.
હા, બધા લુંદા લીંદા ખાધા અમે તો.
અને અમાર તો અત્યારે ઘી છે. અત્યારે તો રૂપારું કેવું પોણી પૂરી ભેળ ને એવું બધું બનાવીને ખાવાનું, એટલે એમાં શું હેમત આવે?
એવું કા ખો ભેળ ને શેર ને પેલા પકોડા ને પૂડા ને દેખા મેં તમે એવું ખાવું હતા.
તો પછી અત્યારે હમણાં તમારી ઘોડે પેલા શીરો ને લાડવા ને લાપસી કરીને ખાતા, એવું હવે ભાવતું નહીં.
તો તાર ના ખાવ તો કોઈ શું કરે તાર? તમને બધું નવું નવું મેઠાશ કરવા જોવો.
તાર એટલે તમારામાં તાકાત હોય, અમારામાં તાકાત ના હોય. તમારે પેલાનું ખાધેલું અત્યારે કોમ આવે. બેઠા બેઠા કરો હોચ, એટલું તો થાય ને.